સેન્સિટિવ ઝોનને થોડો સમજી લઈએ. આપણા બધાનું ધ્યાન દોરતો સેન્સિટિવ ઝોન છે એ ખાલી ગીર માટે નથી, આખા દેશના એક એક રાજ્યોને લાગુ પડે છે. ગીર માટે 1998-99માં એમની હિલચાલ ચાલુ થઈ રક્ષિત જંગલ વધારવા માટે, વન્ય પ્રાણીઓને જવા આવવા માટે. અને ત્યારે ગીરના લોકોનું જે તે સમયના આગેવાનોએ ધ્યાન દોરવાનો પ્રયત્ન પણ કર્યો. પ્રયત્ન કર્યા પછી કહેવામાં આવ્યું કે આવી એક હિલચાલ થાય છે, તમે ગ્રામ સભાના ઠરાવો કરાવીને આપનો જે કાંઈ વિરોધ નોંધાવો હોય તે ગ્રામ સભાના ઠરાવ મારફત સરકારશ્રીને મોકલી દો, આવી કોઈ હિલચાલ થાય. એ પછી એની અંદર કોઈ જાગૃત થયા નહીં. કારણો જે હોય તેની ચર્ચાઓમાં આપણે પડવા માંગતા નથી. 2016ની અંદર પેલું નોટિફિકેશન આનું બહાર પડ્યું ઇકો સેન્સિટિવ ઝોન માટે ગીર, મિતિયાલા અને પાનિયા. એની પહેલા ગીર, ગિરનાર અને બરડા, આ બે ઇકો સેન્સિટિવ ઝોનની રૂપરેખા પ્રમાણે ફાઇનલ થઈ ગયા. ફાઇનલ નોટિફિકેશન બહાર પડ્યું. આ જે નોટિફિકેશન 18/2024નું પડ્યું છે એ સૂચિત છે, ફાઇનલ નથી, સૂચિત. 60 દિવસની આપણે બધાને મુદત આપી છે કે તમારા વાંધા સૂચન જે પણ કાંઈ રજૂ કરવા હોય 60 દિવસમાં તમે અમને સબમિટ કરીને મોકલો. એના ઉપર આખી કમિટી બેસે, વિચાર વિમર્શ થાય, સુધારા વધારા થાય અને પછી ફાઇનલ નોટિફિકેશનનું જાહેરનામું બહાર પડે ત્યારે ફરી પાછું લાગુ થાય. અત્યારે લાગુ થઈ ગયું છે એવું માનીને કોઈએ હાલવાની જરૂર નથી. 2016ની અંદર જે નોટિફિકેશન બહાર પડ્યું, 2016ના જાહેરનામું બહાર પડ્યું.
તમને થોડો આખો ખ્યાલ આપી દઉં એટલે બધાને થોડો ખ્યાલ. એ જાહેરનામામાં ગીર, પાનિયા ઓર મટિયાલા એનો વિસ્તાર એ આપ્યો છે. એમાં કોલમ છે, જાહેરનામું 2016નું કાઢશો તો એમાં બધું આપેલું છે. એની અંદર गिर वन्य जीवन अभयारण्य के साथ परिस्थिति के शैली जोन का अधिकतम विस्तार 16.3 किलोमीटर न्यूनतम शून्य है। પાનિયા અભયારણ્ય, મારા જરા સાંભળજો, પાનિયા માટે નોટિફિકેશનમાં જે ભલામણ કરી છે એમાં 16.3 છે. પછીનું છે બીજું જ પાનિયાનું છે, એમાં 14.98 છે અને મટિયાલાનું જે છે એમાં 17.9 છે અને મેક્સિમમ 17.9 કિલોમીટરનો વિસ્તાર છે રક્ષિત તરીકે ડિક્લેર કરવો, એનું સંભવિત જાહેરનામું આમાં આ લોકોએ બહાર પાડ્યું 2016. એના પછીથી નવી દરખાસ્ત તૈયાર થઈ. રાજ્ય સરકારની વાઇલ્ડ લાઈફ સેન્ચુરીની જે કમિટી હોય છે, સીએમ સાહેબ એના અધ્યક્ષ છે. દરખાસ્ત જેવી તૈયાર થઈ અને દરખાસ્તની અંદર જે ક્ષતિઓ આવી એને કારણે હાઈકોર્ટ મેટર થઈ. હાઈકોર્ટે 3 મેટર ઉપર સ્ટે આપ્યો. 105 રીટ પિટિશન આ જાહેરનામા ઉપર, નવું જાહેરનામું પ્રસિદ્ધ બીજું જે તૈયાર કર્યું હતું એના ઉપર 105 રીટ પિટિશન ફાઇલ થઈ હાઈકોર્ટમાં, 105. હાઈકોર્ટે ડાયરેક્શન આપી દીધું કે નવું સુધારા સાથેનું હવે બીજું સૂચિત જાહેરનામું જ્યાં લગન ડિક્લેર ના થાય ત્યાં લગન 10 કિલોમીટર સુધીની પ્રક્રિયામાં કોઈ પણ મંજૂરીઓ આપવી નહીં. સ્પષ્ટ દરેક આખા ગીર માટે, બધા માટે, કોઈ ઝોન વાઇઝ સમગ્ર બધામાં 10 કિલોમીટર. એમાં રૂપરેખા આપી, બાંધકામ માટે અલગ છે, ઉદ્યોગો માટે અલગ છે, ખાણો માટે અલગ છે. લાસ્ટ એનો પોઈન્ટ છે 10 કિલોમીટર. પણ 2016ના નોટિફિકેશનની અંદર 17 કિલોમીટર સુધીની ભલામણ કરવામાં આવી. 2017ની અંદર એ દાખલ થયો હાઈકોર્ટમાં. હાઈકોર્ટની અંદર રીટ પિટિશનો દાખલ થયો 105, એમાં 3માં સ્ટે આવ્યો, તમારે આનાથી કોઈ આગળ વધવું નહીં.
છેલ્લા 10 વર્ષ થયા, 10 વર્ષનો ગાળો, 10 વર્ષ 9 વર્ષના ગાળા સુધી આપણે 10 કિલોમીટર કોઈ પણ વસ્તુ લેવા જાવ, 10 કિલોમીટરને પકડીને ચાલવાનું આવી, આના સિવાય કોઈ બીજો જવાબ તમને મળે નહીં. આપણે ચૂંટણીના સમયમાં વાતો કરી હતી, ચૂંટણી પતી ગઈ, રાજ્ય સરકાર બની, રાજ્ય સરકારે શપથવિધિ લઈ લીધી, એટલે આપણે આની પાછળ થોડાક સરકારની પાછળ આપણે ગયા અને કીધું કે ભાઈ આનો વહેલી તકે નિર્ણય આવે એવું કંઈક કરો અમારા માટે. સરકારે કીધું કે હાઈકોર્ટ સ્ટે હટાવે, હાઈકોર્ટ છે 105 રીટ પિટિશન છે એને ફાઇલ કરે તો આપણે આગળની કાર્યવાહી કરી શકીએ. એટલે હાઈકોર્ટ પાસે ગયા. જાહેરનામાના એક દિવસ પહેલા પણ તમારા મુદ્દા સબમિટ થઈ ગયા તો તમને હાઈકોર્ટે સાંભળશે, કોર્ટે સાંભળશે ને સરકાર પણ તમારું નોટિફિકેશન ફાઇનલ બહાર પડી શકે નહીં. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખીને આપ સૌ કોઈ લોકો એની અંદર અભ્યાસ કર્યા પછી આપને જે મુદ્દા લાગતા હોય, જે વ્યાજબી મુદ્દા લાગતા હોય, સરકારમાં રજૂઆત કરવા જેવા મુદ્દા લાગતા હોય, એ નોટિંગ પેપર તૈયાર કરજો. એક ફાઇલ તમને સબમિટ કરજો, એક ફાઇલ તમારી પાસે રાખજો, એક નકલ તમારી પાસે રાખજો અને એક નકલ અમારા સુધી પહોંચાડશો તો સાંસદથી લઈને બધા આગેવાનોની સહીઓ સાથે પણ એક કાગળ સબમિટ કરીને એ ફાઇલ અમે પણ ત્યાં ગાંધીનગર સુધી આપવા માટે, મુખ્યમંત્રી સુધી આપણે પહોંચાડવા માટે સૌ કોઈ અમે પણ તમારી સાથે આવશું. અભ્યાસ કર્યા પછી બધા એનો અભ્યાસ કરીને જે મુદ્દાઓ હોય એ મુદ્દાઓ તમે લખો એવી મારે તમને વિનંતી છે.